એવું કહેવાય કે નેવાના પાણી મોભે ચડાયા, સૌની યોજના થકી પાણી લિફ્ટ કરી અને છેક સૌરાષ્ટ્રના ઘર ઘેર સુધી પાણી પહોંચાડવાનું કામ કર્યું હોય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. મિત્રો, આ નાની ઘટના નથી. સરદાર સાહેબે જે સપનું જોયું હતું સરદાર સરોવરનું, મિત્રો આખા ગુજરાત માટે જીવાદોરી સમાન છે. અને જ્યારે સ્ટેચ્યુ પર જઈએ, સરદાર સાહેબની પ્રતિમા પાસે જઈએ અને જ્યારે વ્યૂ ગેલેરીમાંથી આપણે ઊભા રહીએ ત્યારે આપણે દેખાય કે સરદાર સાહેબે જોયેલું સપનું એ પૂરું કરવાનો શ્રેય કદાચ કોઈને મળે એ જુગોના જુગો સુધી તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્ર મોદી સાહેબને. આખા ગુજરાતની અંદર લગભગ સિત્તેર હજાર કિલોમીટરનું નેટવર્ક, મોટી નહેર, માઇનોર નહેરથી માંડીને છેક સુધી સિત્તેર હજાર કિલોમીટરનું નેટવર્ક. મિત્રો, આ નાની ઘટના નથી, ઇતિહાસના પન્ના ઉપર લખાય એટલી મોટી ઘટના. સાથે સાથે વીજળીના ટર્બાઇન. મિત્રો, મારુતિ ગાડી કે જે ગાડીઓ વિદેશમાં જતી હોય, ભારતના ગમે તે ખૂણાની અંદર ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ હોય, આપણા ગુજરાતના બહુચરાજીમાં ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝ છે, એના સ્પેર પાર્ટ ક્યાં બને? તો સ્પેર પાર્ટ બને છે મારી સામે બેઠેલા જેટલા લોકો અહીંયા બેઠા છે એ ક્યાંક ને ક્યાંક એવી વ્યક્તિ સાથે જોડાયેલા હશે કે એમની ને એમની ફેક્ટરીઓમાં અથવા કામ કરતા હશે. મિત્રો, એટલે તમે પરિકલ્પના કરો કે રાજકોટની તાકાત શું છે. આ નાની ઘટના નથી મિત્રો. અને જ્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે આત્મનિર્ભર ભારતનો સંકલ્પ કર્યો છે, આ નારો આપ્યો છે, તહેવારો માણવાની કળા, પછી આપણો સાતમ આઠમ હોય તો કે ભાઈ ચાર દિવસ તો રજા જોઈશે જ, એ આ રાજકોટ વાસી જ કરી શકે મિત્રો. બપોરે બે કલાક બંધ એટલે બંધ, ગમે તેટલો મોટો ઓર્ડર હોય બપોરે નહીં ભાઈ. નરેન્દ્રભાઈ, વાત સાચી ખોટી? આ રાજકોટ સાથે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબ પણ ખૂબ જૂનો નાતો રહ્યો છે. જ્યારે માનનીય મોદી સાહેબને આજથી ચોવીસ વર્ષ પહેલા સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને ત્યારે સૌથી પહેલો પ્રેમ અને સૌથી પહેલા શાસક તરીકે ના તમામે તમામ લોકોની અંદર જાણે ભગવાન વિશ્વકર્મા વસ્યા હોય એવી રીતે ટેકનોલોજીની ડેવલપમેન્ટ, એવું કહેવાય કે એન્જિનિયરિંગનું ડેવલપમેન્ટ જર્મનીમાં થાય છે, પણ ભારતની અંદર કોઈ ભૂમિ પર થતું હોય તો એ મિત્રો રાજકોટની ધરતી પર થાય છે. આનો ગર્વ છે મિત્રો આપણને બધાને.
ગમે તેવું ડેવલપમેન્ટ કરવાનું હોય, કોઈ પણ એન્જિન બનાવવાનું હોય કે સીએનસી મશીન બનાવવાના હોય, એ ગમે તે વસ્તુની ચેલેન્જ અમારા રમેશભાઈ બેઠા છે, હમણાં એમના ઘરે આવવાનું મન થયું ત્યારે કહેતા હતા કે રાજકોટની ધરતી ઉપર ગમે તે વિશ્વની કોઈ પણ પ્રોડક્ટ એ બનાવવાની હોય તો રાજકોટ વાસીઓને માત્ર પ્રોડક્ટ આપો, આખી પ્રોડક્ટ તમને કદાચ બીજા દિવસે મળી જાય એવી હોશિયારી, કદાચ એવી કારીગર કુશળતા આપી હોય તો મિત્રો, રાજકોટની ધરતીના તમામ કારીગરો.